તો gandhinagar જિલ્લા premonsoon બે હજાર ચોવીસની બેઠક જિલ્લા કલેક્ટર મેહુલ દવેના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. ત્યારે બેઠકમાં આગામી ચોમાસું બે હજાર ચોવીસ દરમિયાન વધુ વરસાદ પડે તો શું તકેદારી રાખવી તેના પર સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે કલેક્ટરે તમામ તાલુકા, નગરપાલિકા અને મહાનગરપાલિકાના premonsoon પ્લાનની વિગતવાર માહિતી મેળવી હતી. તો બેઠકમાં કલેક્ટર મેહુલ દવેએ જણાવ્યું હતું કે ભારે વરસાદ, વાવાઝોડા સમયે જાનમાલને નુકસાન ન થાય તે માટે નીચાણવાળા વિસ્તારની યાદી, તો સ્થળાંતર માટેના સ્થળોની યાદી અને તરવૈયાની યાદી ખાસ તૈયાર રાખવી હતી. ત્યારે દરેક ગામના સરપંચ, તલાટી કે સ્વૈચ્છિક સંસ્થાનો સંપર્ક નંબરની યાદી પણ તૈયાર કરવાની સંબંધિત અધિકારીઓને જાણ કરી હતી. ત્યારે કલેક્ટરે ચોમાસાની સિઝનમાં લોકોને સરળતાથી અને ઝડપી આરોગ્ય સારવાર મળી રહે તેમજ પાણીજન્ય રોગચાળો ન ફેલાય તેની ખાસ તકેદારી રાખવા પણ જણાવ્યું હતું. ત્યારે આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સંજય મોદી, જિલ્લા પોલીસ અધિક્ષક રવિ તેજા વાસમશેટ્ટી, નિવાસી અધિક કલેક્ટર દિવંગત બ્રહ્મભટ્ટ સહિત સંબંધિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.